રાજસ્થાની એવું એમ ને?
રાજસ્થાની. હા, મારા રાજસ્થાની પહેરે એવું.
ત્યારે સારું લાગે ને પરમ.
એ દુના આવ્યા નતા વિડીયોમાં કા?
લે આવી અત્યારે તો મજા આવે તમારે થઈ જ ને.
આવી હા,
એને એમ થાય આ કોણ આવ્યું છે એ બાંગુ નાખવા.
થોડો મોટો થઈ ગયો, મારે થોડો થઈ ગયો. મેથી ભાજી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આજે વ્લોગ ઘરેલી શરૂ કર્યો છે અને Finally ઘરે પૂગી જશે. તો જો ગાડીનું બધું બહાર કાઢી નાખ્યું છે. હવે હવે હાંકવાની છે આ પરમભાઈની ગાડી. તો પરમભાઈ લેવા આવ્યા, લેવા આવ્યા ભાઈ? ગાડી લેવા આવ્યા? હા, જો ભાઈ મેં આવ્યા હા કાલ. તો જો ગાડી બોલેરો ત્યાં પીડ્યો છે ને પરમભાઈ જો ને ગાડી લેવા આવેલા છે, બહાર કાઢી છે આ ઘડીએ. અને આ ગાડીથી જો કાઢી અને અત્યારમાં ભાઈ હવાર હવારમાં મસ્ત મસ્ત નાયા અને તૈયાર થઈ ગયો છું. અને તમારા દર્શનભાઈ કેમ છે? દર્શન સારું છે તો વાંધો નહીં. જો દર્શન ને બધા જો ભાઈ હે જયપાલભાઈ દરાય મારે કા જયપાલ? હા, જો આમ જો આ શું કરતા? શરૂ કરો. હા, જોયું ભાઈ ગાડીનો પાવર બતાવે છે ઈ કે કેટલો ગાડીમાં પાવર છે એમ, બીજું કઈ છે નહીં. અને મામા આવેલા છે રાજસ્થાન થી કા મામા? સારું?
હારું હો,
હા, પૂગી જા હા, તો વાંધો નહીં.
પૂગી ગયા હો હાજે. હા,
જો ભાઈ બધે પૂગી જાય, મામા આવેલા છે, બધે જવાનું છે ભગુડા બગદાણા ની બાજુ બધે જવાનું છે એટલે. અને બેન ને જાય સાફ સફાઈ નું કામ કરે છે જો કા બેન?
હા, આયા આવીને સાફ સફાઈ ન કરવી પડે, કેવું પીડ્યું.
હા, બધું કરવું જ પડે ને. હા, એ વાત સાચી. સમજો એવું પડ્યું એટલે સારું કરે છે બેન નહીં. અને મામી તો કેવા તાર થઈ ગયા જો આમ હાથ આ શું એમ છે મામી?
થવું જ પડે ને. આ પોસો.
હા તમારે રાજસ્થાની એવું એમ ને?
હા, રાજસ્થાની હા, મારા રાજસ્થાની પહેરે એવું.
એવું પહેરે બધું એમ ને?
હા, બધું પહેરે.
તે ક્યાં જવાનું છે તમારે?
અમારે બગદાણા જવા દર્શન કરવા.
બગદાણા ને ભગુડા ની બાજુ જવાનું છે?
હા.
હમ, જો ભાઈ મામી ને એને
મારી એવું પહેરવા મગાવવાનું.
હવે રાવા દે ની હવે.
કેવું લાગે?
તો જો ભાઈ ફાઇનલી બધા ઘરે પૂગી જશે અને મામા ને મામીને લઈને રઘુભાઈ જાહે બગદાણા ને ભગુડા ની બાજુ. અને મારે જવાનું છે તળાઈએ Rupa અને Avinash પાસે. તો એ પણ આ વિડીયોમાં આવી જાય. બહારની બધા સવારમાં તક જવાનું હતું તો બધા બા ને પપ્પાની બધા વી જાય. અને જો આ ગાડીમાં આવ્યા આપણે, ગાડી અહીંયા જ પડી છે હજી એમને. અને બસ હવે જો મારે ને રમેશને જવાનું છે મોવા, થોડું કામ છે તો હજુ થોડોક સામાન બામાન જે લાવવાનું હોય એ લઈ આવી. તો ફાઇનલી જો મોવા ગયા હતા પહેલાં, તો મોવાથી વી આવ્યા છીએ અને નાકા વિડીયો બનાવ્યો નહોતો કેમ કે થોડુંક સસ્પેન્સ હતું. હું લેવા જા હું નહીં તમને આગળ ખબર પડી જાય એક બે વિડીયોમાં. તો મોવા જઈને વી આવ્યા છીએ ને હવે જો ક્યારે વી આવ્યા બા?
તો ભાઈ તને ઘેર વી બેઠા આવે.
કેમ સારું લાગે?
ઘેર સારું લાગે ને કોને મોવ લાગે ઘેરે?
હા, સારું લાગે. હા
ઘર મોવ લાગે કોઈને કાં ભાભી?
હા, જો બધા બધા બેઠા હે.
મને તો બહુ સારું લાગે છે.
હા, તને તો બહુ સારું લાગે, ખબર જ છે. તો મામીને એ દર્શન કરવા જ્યાં વી આવ્યા,
હા વહી આવ્યો દર્શન કરીને.
વી આવ્યા.
હા
તો આશુબેન બેઠા. કેમ આશુબેન, સારું?
હા, સારું.
હમ ને બાબુ જરા અહીંયા કા બાબુ કે દુના આવ્યા નહોતા વિડીયોમાં કા? હવે આવશો ને કાંઈ એમ કહો. બાબુ બેઠા ને ભાઈ અમારે જવાનું છે હવે તળાઈએ, કારણ કે સવારમાં મેં તમને કીધું હતું તળાઈએ જવાનું છે એમ. તો અત્યારે અમારે તળાઈએ જવાનું છે. શું કરો ભાઈ, શું કરો? રંબા જા. હા જો રંબે, લ્યો આમ રંબે ભાઈ. તો હવે અમારે તળાઈએ જવાનું છે. તો બેન તાર આવે ને બેન?
તો મારે આવવાની કેવાની વાટ જોઈને બેઠી, કેવા મોબાઈલ આવે એમ.
હા, ના તૈયાર થઈ ગઈ એમ ને?
હા હા, કિસને આવું કે મારે આવવાની તમારે આવી.
તો કીધું ને આવવાનું ખારું. હાલો તો હવે જઈ તળાઈએ અને જોઈ સહી ના.
બધાને આવવાનું છે પણ હવે
હું તારે નહીં આવવાનું ભાઈ? નહીં હો.
આપણે કાલે
હા, તો ખાસ જો હવે નીકળી અહીંથી તળાઈએ જવા માટે. હવે રૂપાની ના હે Avinash ને એ તો બધાને પાસે જઈ આવીએ, આટો મારી આવીએ. તો ફાઇનલી આપણે પૂગી જશે તળાઈએ અને જો અહીં આવીને બેસી ગયા ડાયરેક્ટ. તો અમારે સાહેબ તો સૂતા હે અહીંયા અંદર. અને હા તો હા, પાણી પાણી પીવું પડે.
હું પાણી પીવું, પાણી પીવું પડે ને તો ન પીવું પડે?
હા, કેદુની વિડીયોમાં નહોતી આવતી લે.
કોણ હું ને?
હા, નહીં
તો તમારે હારે ક્યારે આવી? ક્યારે ને આવી? એકલે એકલું વીડિયો બનાવવાનું તો કઈ મજા ન આવે.
હાલે હવે મજા આવશે.
હા,
હવે વીડિયો બનાવી.
તે બનાવી હતી ને તમારે હારે, તમારે હારે હાલ લાગે, મને એકલું ન હાલ લાગે.
હા, એકલો ન બનાવવા લાગે.
પેલા પાણી પી લેવા છે મને.
તો જો ભાઈ ફાઇનલી અહીં પૂગી ગયા ને બસ જો હવે હવે રૂપાઈ વિડીયોમાં આવશે બધા વિડીયોમાં. અને હવે તો ખબર જ છે તમને બધા વિડીયોમાં આવશે જ કા
અને આવી જ હવે તો મજા આવે તમારે હારે બનાવવાની.
આવી. તો અહીંયા ક્યારેક ક્યારેક ઘરે વીડિયો બનાવીને મોકલતી, પણ બધા એમ કહેતા કે હવે તમે ઘરે વયા જાઓ કપામાંથી અને ના જઈને પછી વીડિયો બનાવો. તો હવે બધા વિડીયોમાં આવશે રૂપા. અને હે
હવે તો ઘેરે બી હવે તો બનાવવું જ ને તો એમને પછી એકલું એકલું ન હાલ લાગે બનાવવા.
હા તો બનાવવા જ ને. ન લાગે. હા, તો કેવી કેવી જાડી થઈ ગઈ હવે.
હા, થઈ જ ને
હા, જાય ને હવે કેવા હે હવે મોટા મોટા છે.
થઈ ગઈ. આમ તો તમારા ગાલ તો આમ જતા આમ જતા
તો જો ભાઈ વી આવ્યા છે અહીંયા ને તમે બધા બહુ કહેતા કે હવે આવશે કે નહીં આવે રૂપા વિડીયોમાં, આવશે કે નહીં આવે.
જાય ગયો જાય ગયો
તો હવે બસ હવે ખાસ છે ને આવશે જ તે રૂપા વિડીયોમાં.
જાય ગયો, ઉભા રહો, તેલ લઉં હો.
ને મારા બેન શું કરતા હા બેન?
હું ખાતી હતી.
ખાવા મીડા અહીંયા આવીને લે લ્યો જો ખાવા મીડા. અને જો મામીની આમ ખેતરમાં ગયેલા છે, કામ ને એવું કરે છે. અને બસ અમે જોવો અહીંયા મેં કીધું જાગાડી દીધો.
આગી જો મેને જગાડ્યો એ તમે આવીને બાંગો નાખો
હા Avinash
તમે આવીને બાંગુ નાખો મને કે નહીં?
Avinash Avinash મારે રમઈ ને તો Avinash
એ કે આ કોણ આવ્યું છે એમ થતું છે ને.
હા તો જો ભાઈ અવિનાશભાઈ જાગી ગયા, હું આવ્યો કે એટલે તરત જાગી જોઈ.
કા
અને હવે બધા વિડીયોમાં રૂપા તમને જોવા મળશે, અમુક વિડીયોમાં નહીં આવે. અને તમે બધા કોમેન્ટ કરતા હા કે રૂપાને તેડવા જવાનું કેદી હે, તેડવા જવાનું કેદી હે, એ તો મને ન ખબર. કા જો રો રહ્યો,
તમે
જો રો મેડો જો લે.
આમ તો જો એને એમ થાય આ કોણ આવ્યું છે એમ બાંગુ નાખવા.
હા એમ થતું જ હોય ને, ભાડા ન હોય કેદું ના.
હું હા તો હા
હા નવા ભાડે એટલે ભાઈ ઘડીક વાર રોતો, હવે ઘડીક વાર એને રમાડી લો, કેદું રમાડ્યો નથી. હા
હવે મોટો થઈ ગયો કા?
કેટલો મોટો થઈ ગયો,
હવે તો ત્રણ મહિના તો છો ને
જો જો ઊભો રહી તો જો તો. હા કેવડો મોટો થઈ ગયો, મારે જવડો થઈ ગયો બેન.
તમારે જરૂર તો વાર લાગશે, તમારે જરૂર થતા.
હા મારે જવડો થઈ ગયો.
એમ કેમ કરે?
હમ હા એને એમ થાય કોણ આવ્યું એમ.
એ કે આ કોણ આવ્યું છે એમ થતું છે ને,
કાંઈ નહીં રમે સૌ મારી પાસે ખબર જ છે મારા પપ્પા આવ્યા એમ.
એને ખબર, એને ખબર,
કા કા
એને એમ ખબર ન હોય ને મારા પપ્પા છે એમ.
હા હા Avinash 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 મને તો
Avinash મારે હમું એને તો
નો
Avinash.
તો ફાઇનલી જો અવિનાશને રમાડી ને એવો ઘડીક આ બાજુ આટા મારવા તા તો સોની તો ધવાડી કરી અહીં. શું કરવા
ટાઢ હોય ને તે તાપવા હાટું.
ટાઈટ ભાઈ?
હા,
હવે કેટલો તડકો હે એમાં કાં ટાઈટ વાતી છે?
તોય ટાઢ હોય.
લ્યો જો તોય ટાઈટ ભાઈ.
વળો હેકી.
ઓળો ખવડાવવાની યાર, હું તો તીખારી ખાવા આવ્યો
હા, તીખારી અમારે ભીને દો દેતી નહીં.
ને દોવા દેતી. લ્યો જો પોપટ કરી નાખ્યો આ જો તો હું શેઠ કાલી ઠેઠલી કેટલો આઘા બસો ત્રણસો કિલોમીટર આઘા હતા ને આલી ઠેઠ અહીંયા તીખારી ખાવા આવ્યો સ્પેશિયલ. તા તો ઓ બનાવે લ્યો
તીખારી બનાવી નાખેલા ખાવી હોય.
બનાવી નાખશો ને?
હા,
હા તો આમ હે તો આમાં તો ઓળા બાફા મીડા બાફાના હોય શેકવાના હોય કો.
ત્યાં કાયદો છે.
મને બફા એમ કહેવાય ગયું ને એટલે મેં સોની ઉપર ઢોળી દીધું. આપણે કઈ આપણે ઉપર બાનું ન આવે ને. હવે જો અવિનાશ ને જો બહાર લાવ્યા મામી રમાડવા
ટકે ટકો
જાય રમે જો જો.
કેવા રંબી મોટા થઈ ગયા, હમું ને જતા પણ
હા
જા જા જા.
આમ હેલોડિયા મારે
હા તો જો બધા બહાર રહીએ ઘડીક વાર બેઠા ને બસ હવે સોની ખાવાનું બને નાખે પછી ખાઈ લઈ, બહુ ભૂખ લાગી.
અમારે હાટું બનાવવાનું તે
હા તો ઈવડે હાટું બનાવશે ભાઈ, આપણે ઘરે જઈને ખાઈ લેવું પછી. તો ફેમિલી હવે જુઓ આજ પડી ગઈ છે અને સોની ઓળો બનાવતા ને ઓળાને હારે કંઈક બીજું બનાવવાની. બેન અહીંયા આવ્યા પણ દેખાના જ નહીં બેન તો કી રઘુના.
મને કામે બેહાડ દીધી સોની.
શું કામ કરે?
જોની.
કેમ મેથી ભજીયા ખવડાવને સોની?
મેથી મોળું.
ભજીયા બનાવવાને? હાસુ બનાવવાને?
હા, શું બનાવવાનું?
તો તો મેળ આવી ગયો કા બેન?
હા, મેળ આવી ગયો ને.
મેળ આવી ગયો ને? હા તો ભાઈ જો આવું છે ભાઈ. પેલો તમને અહીં ઘેરે આવ્યા ને ભજીયાથી શરૂઆત કરવાની આપણે. પેલા તમને તો ભજીયાને એવું ખબર, ભજીયાને એવું બનાવે છે તો હું જોઈ રહ્યા બધા સોની. હા શું ભજીયા જ બનાવવાને પાછા?
ભજીયા થોડા બનાવવાના છે, મેથી ભાજી બનાવવાની છે.
ભજીયા બનાવવાની છે.
મેથી ભાજી.
હા, ભાવે તમને?
ભાઈ હું વિડીયો શૂટ કરતો ને તેવા આમ સમજાય હમું જોઈ રહ્યા ભજીયા બનાવે એમ કીધું ને તો બધા હમું જોઈ રહ્યા. મને એમ કે હાસુ બનાવવાનું છે કે ખોટું ખોટું કઈ ખબર ન પડતી, એટલે કઈ નક્કી ન કહેવાય. કેમ લાગે બે
ભજીયા બનાવવાની.
બનાવવાના હે?
ભજીયા ને બનાવવાના, મેથી ભાજી
હા, મરચા મોળ આવ્યા,
હા
કરવાની હે.
મેથી મોળ આવે.
તો તો ભજીયા થશે કે?
હા, હજી ડુંગળી મોળવાની બાકી છે.
હા હા ભાઈ તો લાગે છે એવું કે ભજીયા બનશે તો વાંધો નહીં આવે બહુ.
પૈસા
તો હે ભજીયા બનશે?
પૈસા મન છે.
ભાઈ ભજીયા બનશે એમ કે છે તો હવે ફાઇનલ ભજીયા જ બનવાના છે. તો ફાઇનલી જો તળાવેથી એવું છું ઘેરે અને બસ થોડું કામ હતું એટલે માટે આવ્યો હતો અને હવે પાછું તળાવે જવાનું છે, કારણ કે તમને બધાને ખબર છે કે એના ભજીયાનો પ્રોગ્રામ છે તો આપણે જવાનું છે જમવા. અને બસ જો વ્લોગ બહુ મોટો થઈ જાય કેમ કે આજ પહેલો દિવસ હતો અહીં ઘેરે એટલે વ્લોગ બહુ મોટો થઈ જાય. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.